હેલો, આપણે એ ભાઈના પપ્પા સાથે વાત થાય
હા. હા, થાય ને.
તો કરાવો ને જરીક.
હા, તો લ્યો આપું જ તે ફોન. ચાલુ રાખજો. ભાઈ દવાખાને છે ને, ભાઈ છોકરા.
હાલો.
અ, આમાં તમારા છોકરાનું આમ આખું નામ સતીશભાઈ?
નહીં નહીં નહીં,
તો
મારા છોકરાનું નામ સન્નીભાઈ વિજયભાઈ વનાળિયા.
હા હા હા, એટલે આમાં પાછું સતીશભાઈ લખેલું છે એટલે.
બરોબર. હા, એમાં સતીશભાઈ અમે જોઈએ, સતીશભાઈ મેં કીધું સતીશ નામ લખાયું છે કીધું હોય.
હા હા હા. એમાં આખી વાત જણાવશો એને કઈ રીતે ફોન આવ્યો, હું ફોન આવ્યો હતો ને?
જો એને એમાં એવું છે કે એને ફોન આવ્યો હોય છે, અમારે નથી આવ્યો.
હા હા.
અને સવારમાં અહીંયા એવડા આવ્યા પમ દિવસે સવારમાં, એટલે એક ભાઈ અહીંયા આવ્યા, અહીંયા આવીને એને એવું કીધું કે દ્વારકા જવું છે અમારે, દ્વારકા ધજા ચડાવીને અમે કાલે વી આવશું એમ.
હા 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 હા
એટલે મારા ઘરના એમ કીધું તો કાલે તમે વી આવતો તો તમે જાઓ એમ.
હા
એટલે આપણને આ ડિટેલની કઈ ખબર જ નથી,
હા
બરોબર. અને આ મારા ઘરના છે એ એ એને રહેવાય.
હા હા
મારા ઘરના ત્યાં બહાર જોવા ગયા ચા પાણી પીવા હતું તો આપણને એમ થાય મહેમાન છે ચા પાણી પાવા પડે સવારમાં.
હા હા
તે ચા પાણી પીવા મારા ઘરના એના ગયા તે એ લોકોએ ના પાડી, કે લાઇટ મોટરની બંધ કરી દીધી હતી અને અંધારું હતું એટલે કઈ દેખાણું નહોતું.
હા
હું અંદર ત્રણ હોય ચાર હોય, એક ભાઈ અહીંયા આવ્યા હતા અને એ ભાઈનું નામ હું જાણું ને, નાજુ નાજુ નામ હતું.
હા હા હા. નાજુ નામ હતું.
એક મિનિટ, હાલે આ મારા ઘરના આપું.
હા હા, આપો.
હાલો.
હા, બોલો.
હા, હાલો, હું એની મમ્મી બોલું છું.
હા
અહીંથી મારા છોકરાને ફોહલાવીને લઈ ગયા છે. મારો છોકરો હાવ નિર્દોષ છે.
હા હા
હા, અને એ હાવ નિર્દોષ છે ને ફોહલાવીને મને એમ કીધું કે હું માસી કે હું કાલ હાન થાય ને તો તમારે શનિને અહીં હું પોગાડી દઈશ.
હા
મેં એને એમ હતી ને કીધું મારા છોકરાને સારું કામે મને નથી થવા દેવો.
હા
તે કે નહીં કે માસી કે મેં દર વર્ષે બધા હારે જાય છે ધજા ચડાવવા, એટલે હું ધજા ચડાવીને કે બીજે દિવસે સાંજે હું તરત પાછો હું તમને સાંજે મેકી જાવ એમ કહીને લઈ ગયો છે. ને એને છૂટે એટલે એ નાજુને મારે પેલા અહીંયા મારા ઘરે બોલાવવાનો છે ને પછી હું એને જોઈ લઈશ. પણ મારો છોકરો હાવ નિર્દોષ છે.
હા, એટલે લેવા આવ્યો એ કોણ હતો?
લેવા આવ્યા એ મારો જેઠનો છોકરો હતો. અને અહીંયા પમદી લેવા આવ્યો એ ને કાલ લેવા આવ્યો એ ને
હા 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 હા
એને તો હું ઓળખતી નથી ભાઈ. એ પેલા વેલો અમારા ઘરે આવ્યો છે અને મને ફોહ લાવીને હાથ તાળી દઈને મારા છોકરાને ફોહ લાવીને લઈ ગયો છે.
હા હા
અને કીધું નથી, મને ધજા ચડાવવાનું કઈ વયો ગયો છે. મને એમ થયું કે ભગવાન નું કામ છે એટલે મારે ના નથી પાડવી. અમે હાવ ગરીબ માણસો સેવી
હા
અને મને કાંઈ આ વાતની ખબર નહોતી. મારા છોકરાએ નથી કીધું ને એને હાવ ફોન લાવીને તે લઈ ગયા છે.
હા. પેલા કઈ આવડા જે લેવા આવ્યા એને કઈ પૈસા પૈસા આપ્યા હતા પેલા?
હાવ નિર્ હાવ નિર્દોષ છે મારો છોકરો. ના, કાંઈ નથી આપ્યું મને, એક રૂપિયો અમને નથી કાંઈ આપ્યો અને મારા છોકરાને નથી આપ્યો.
હા હા
મારો છોકરો ઓફિસે જાય તારે મારે એને રોજ હોની નોટ હું એને રોજ આપું, બાકી કોઈ દી કાંઈ એને અવળા ધંધા કે કોઈ દી કાંઈ કર્યું નથી આમાં.
હા હા હા
અને એ અત્યારે શું થયું એ અમને કાંઈ ખબર નથી. પણ એ અહીંથી મને મારી હાથ હાથથી એ હાથ તાળી દઈને એમના ફોહલાઈને મારા છોકરાને લઈ ગયો છે.
હા હા.
અને અત્યારે તો એ એમ જ કે છે કે હા મેં કર્યું છે પણ નથી, એ માથે એને લીધું છે અને કોકના દબાણથી એને અત્યારે માથે લીધું છે, બાકી હાવ નિર્દોષ છે મારો છોકરો.
લેવા હમ હમ. લેવા એ લોકો શું લઈને આવ્યા હતા?
હે,
લેવા શું લઈને આવ્યા હતા તમારા છોકરાને?
ફોર વ્હીલ હતી, નંબર પ્લેટ વગરની ફોર વ્હીલ હતી અને કાળી ફોર વ્હીલ હતી.
હા. કાળી ફોર વ્હીલ.
હા,
હા હા
અને હા મારો છોકરો હાવ નિર્દોષ છે
હા હા
અને એને કોકના દબાણથી ના કરેલું છે.
હા.
કે ગમે એના દબાણથી એને કર્યું હોય પણ બાકી એમ ગમે દબાણથી કરેલું છે.
બીજું કઈ કેવા માંગો છો?
બસ મને મારો છોકરો એક છૂટો કરી દો એટલે મારે બીજું કોઈ કાંઈ મારે કહેવા નથી માંગવું. અમે હાવ ગરીબ માણસો સેવી.
હા
હા, અમને કાંઈ બીજી કાંઈ આમાં ખબર નથી.
હા.
હા, એટલે અમને આમાંથી એક છૂટા કરી દો.
તમે એના શું થાવ છો?
હું એની મમ્મી છું.
હા. એ કેટલા ભારું છે?
બે ભાઈ છે.
હા. એ આ ભાઈ છે એ મોટા કે નાના?
ઈ તો ઈ મોટો છે અને આ ઈ તો નાનો છે ને ઈ તો કામે વયો ગયો તો નાઈટમાં, એને તો કઈ ખબર નથી.
હા. ગાડીમાં કેટલા જણા હતા એ ખબર છે કઈ?
હવે ગાડીમાં કેટલા જણા, હું બાર મેં કીધું, મને એમ થયું કે મહેમાન હશે એમ.
હા.
ચાર જણા હોય, ત્રણ જણા હોય, એ જ ખબર.
તે મેં કીધું એ ચાર જણા હોય ત્રણ જણા હોય એવું કઈ નથી. મારે ડેલી બાર ના મોટરે ગઈ, મને એમ કે દ્વારકા જાય છે બધા તે મહેમાન હોય એમ.
હમ હમ.
પીએસઆઈ પોતે હતા હોતી ને એમાં અંદર
હા હા. એમાં તમારા ઘરની આજુબાજુમાં ક્યાંય કેમેરા છે?
લેડીઝ હતા. ના ના, કેમેરા કે નથી.
હા.
એમાં ગાડી લેવા આવી આમ પોલીસ ની હતી કે અંગત ગાડી હતી, કઈ ખબર?
અંગત નહીં, કાળી કાળી ગાડી હતી ને નંબર પ્લેટ વગરની ગાડી હતી.
હા.
હા, અને એમાં કઈ
એ આપડે કેદી લેવા આવી હતી?
પ્રમ દિવસે સવારમાં.
ને પોલીસ ની ગાડી ક્યારે લેવા આવી હતી?
બસ ઈ ઈ બધું હારે જ હતા ઈ.
હા.
અને મારા છોકરાને ફોસલાવીને લઈ ગયા છે.
હા.
અમને આમાંથી હાવ નિર્દોષ માંથી અમને આમાંથી છૂટા કરો, મારે બીજું કાંઈ નથી કરવું.
હા.
અમે હાવ નિર્દોષ જ સેવી.
હા.
હા.
સારું લ્યો.